આ ભાઈ, મારા જોડે જ કોઈ નહીં, હું તને આપું? કાકા નહીં, મારા જોડે કોઈ નહીં. લે જા લે યાર, ભિખારી એક તો વાળી તો વાળી આવી ગયો.
લે તારી, પેલું કોણ લે? મને જોયું માગવા જા દે. અ ભાઈ, પૈસા આલો તું.
હા ભાઈ, ઊભો રહ્યો, હું મારા ભાઈને ફોન કરું. મારા ભાઈ બજારમાં ગયો તે તાર બોલા લઈને આવશે.
હા, બોલો.
આ એક ભાઈ ભિખારી આવ્યો બચારો, તે આપણે એક જોડ બૂટ ને એક લુગડો લેતા ગયો ને.
હારું.
આપણે પેલા રોડ ઉપર આવજો.
હા, હું આવું હાલ જ.
હા, રેડો મેલો તા.
હા, મેલો.
એ ભાઈ કેવો હશે? આ થઈ રહ્યો ને બૂટ મને લાગે મોજા મોજા બધું લાવ્યો, પણ શી ખબર. હું જઉં પછી કહું. મારે ફોન કાઢે પેલા ફોન કરું. હલો હલો
હેલો,
બોલો, ચી સાઈડ હો?
આ પેલા આપણા નસરી રોડી કર.
હા, આયો પછી તમારે આવ્યો. હા, મેલો
એ હા.
જલ્દી. એ ફસા એ ભાઈ આટલો જ હશે. કોણ આઈ? સંભાઈ, હાલો લાયો.
હા હા, એને પહેરા જ્યું થઈ રોઈ.
હા, પેલો લેવી
શું બોલ?
બૂટ ને આ બૂટ ના મોજા અંદર બૂટ મેલે. આ મોજડી બીજા.
એ તા ભાઈના બોલા.
ઓહો, અને આ બૂટ તારા માટે, બૂટ ના મોજા બે બે. પેલા મોજા પહેર ને ચપ્પલ.
ભાઈ કહેજો કે
હા, તારો હાથે નખાઈ દી પછી બે મેં મોજા ઈ બધું છે. મોજા પહેર લે પેલા, ચપ્પલ કાઢી પેલા હું તને પહેરાઈ દી યાર.
થઈ રહી ભાઈ, થઈ રહી.
ભાઈ પકડો. આજે
અલ્યા તારી મારી ભાઈબંધીની બહુ છે ચર્ચા, એ તને મને ભેળા જોઈને લાગે મરચા. હે તારો મારો રાગ જોઈ કરે બળતરા, તારે મારે કરવા ડખા કરે ખતરા. તારો મારો રાગ જોઈ કરે બળતરા.
શેતી તમારી શેતી શીખવાડીએ જીત ના કરવાની.
હાર.
લેડો, આ શેતી આ બધા એરંડા મેરંડા અમારું બાપ.
હાર.
આ બધી જમીન અમે ઉધેર રાખીએ ભાઈ. હોવા
તમારી શેઠની
હોવા, અમે ઉધેર રાખીએ, અમારે જેટલી નહીં.
અમે આટલું કામ કરતા પેલા, આમ પછી અમે આવા થઈ. એ તમારી જીતના અમે તમારા ગરીબ જ હતા. ગા પેલા એ પૂરતો અમે આમ અમે રાતે શેઠને કીધું કે પાણી પીવા દેજો.
આ રાયડો હારો તાહન વાત તું પડશે.
હા, અને રાતે બે જણા ફાવા આવજો લે.
રાતે વાળા કોણ શેઠ?
ઓહો,
હારું.
શેઠ હું શેઠને ફોન કરું. બોલ મચા રાતે ફોન ફોન બાજુ જાય છે કે આ તમાકુ ટોપી શેઠ પાણી આલજો.
હા હા, પોણે યાર ભાઈ, બોર ખાલી જ છે.
બંભરે બંભરે કમ્પ્લીટ કરી દીધો.
હા
હોવા.
અને રાતે પોકરા પોકરા રાખો, અમને કહેજો બા.
હા.
એ તો લાવશે સમોસા ને પાપડી બધું.
આ કોણ આ ભાઈ, આ કોણ લાયા?
આ તો અમે રાખ્યું ન હો.
આ પેલા.
હાથે પેલું તકલીફ હે ને એટલા.
હું તકલીફ જો જો ફળા યાતી ક્યાંથી ઓમ થઈને ઓમ ઊભો રે હન.
આ હાથ નવ હાલ નખાઈ ના આય છે.
તે હાથ નવ નખાયો.
ચીડા દેખાયું કાન દેખાયું પણ આ જોઈ તને ઓમ કરશે, ઓમ દબાઈને ઓમ આગળ હેડે એવું કરવાનું હોય.
ચો જ્યાદા આટલી ગળા તમે.
કેટલા નહીં, મને તો તારી આ તું.
એ બોલાવ બાપડા ને ભાઈ, રાતે કહીએ પોણ કહીએ આવો બોલાવો.
હા ભાઈ, તમે પેલા નહીં
કોણ તમે? પેલા પેલા ભાઈને ધક્કો મારી તું.
ના, અમે તો એ અમે નહીં.
એ જ છો.
આ તો ઓપરેટર લે.
ઓવા.
ઓ આપણે અમે તો ઓમ ચાલુ કરીએ.
આવા ભાઈ આવા રે ને એવા બે આઈ આવા.
અમે ઓમ ચોપતા હોય ઠીક, એટલે
હા.
અરે ઓપરેટર
પાણી બમ્બો છૂટા ઢમ નહીં
એ ભાઈ ઓય બેટા ઓય તો તાર
આ બાજુ બોલા.
સુર એવું ચાલુ થાય.
અશ્વિનભાઈ મને એવું કહેતા હતા કે એક જણા મને ધક્કો મારી દીધું ને તે મારા હાથ ભાઈ ગયો.
હા, આ પેલા બોલાજે રહ્યો આવો કે ગાડીઓ બાડીઓ કમ્પ્લીટ કરી દીધો.
કે હા, બતાઈ યારો જાળિયો.
પેલા બોલાજે હું આખો ઓમ ઓમ કરે.
એ ઓય હેડો આપણે પેલા રાયડે કર જાળિયો.
હા, ઢાળીઓ કરી દીધો, ખાલી બંપરી ખોલી.
લે આ લીલી બંડી વાળા મને ધક્કો મારતી નહીં. ઓમ નહીં, ઓમ જોવાનું પાછું આયા છે ઓમ તો ભાઈ મને ધક્કો મારવા વાળા.
અરે એ ભાઈ આવો બે
હા બ્યાસા ડબલ વાળો છે પાછા પેલા પિક્ચરમાં આવે ને જુડવા એવા છીએ અમે તો.
બે
આમ બસ આટલા ઓમો વાળવું હોય ને તો પેલા એરંડા મારવાનું અમાર.
ભાઈ
આ બફોડી નવું નાખવું પડશે તમારે.
હા
અમે થોડો ખર્ચો આપશું પાછા.
અરે અરે આઈ જાય પાણી પાવ.
હા, હારું.
સારું.
આ ગોદી નાખજો પા.
અમાર ભાઈ ઓમો વાળવાનું.
આ ક્યાં ઉખાડીએ નથી ભરાઈ
હા,
ના ઉખડતી નહીં લે.
દઈએ.
એ ભાઈ રેતી ઓય ઓય પેલા હરી પાવન પછી નો પાવ.
ચાલ
ઓય આપણે પેલા રેતો ફરવાનું
આ વાયરો વાવાનો.
આ જોજે, આ બધું ચૂંટી નાખ્યું. હાલ આ છે અમે બધું ચૂંટી.
આ મેં ચૂંટી હો. આ આ વાયરો ચો લાગે પૂરા જેવું ના.
પેલા અમે ઓય નોકરી કરતા, હવે અમે ઉધેર રાખી બધી જમીન.
આ હું તમાર લાઈન દેખો.
આ ઓપરી ખોલી દેજો.
એ બફોડી નહીં દે, આજુ ખોલવાનું એટલે ઓમ થઈ પેલમ જાય.
હા,
આર્યું એલમ જાય ને આર્યું ઓય રાયરામ જાય.
ઓવે આ ઓમ થાશે ઓમ સુર બંબો પછી પેલે જતું રહો ડાયરેક્ટ.
આ રાતે જ પાયું અમે. હારું.
બાકી તો ખોલવાનો અમને તો ખોલતા નહીં આવે.
અને.
કશો વાંધો નહીં.